નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9 ચેપ્ટર નંબર 1 સંખ્યા પદ્ધતિ, જેમાં આજે આપણે સ્વાધ્યાય 1.4ની ચર્ચા કરીશું. આગળના ભાગ જો તમે ન જોયા હોય તો એની લિંક નીચે આપેલી છે, તો પહેલાં એ ભાગ જોઈ લેવા અને પછી આ ભાગ જુઓ. ચલો, સ્વાધ્યાય 1.4 દાખલા નંબર 1. નીચેની સંખ્યાઓનું સંમેય અને અસંમેય સંખ્યાઓમાં વર્ગીકરણ કરો. અહીં આગળ કેટલીક સંખ્યાઓ આપેલી છે, જે સંમેય સંખ્યા છે કે અસંમેય એ આપણે ગણતરી કરી અને પછી જોઈશું અને એનું વર્ગીકરણ કરીશું. તો ચલો એમાં જોઈએ. 1, 2 માઇનસ વર્ગમૂળમાં 5. અહીં આગળ આ વર્ગમૂળમાં 5 એ કેવી સંખ્યા છે? તો એનું ચોક્કસ વર્ગમૂળ નીકળતું નથી, એટલે એક અસંમેય સંખ્યા છે. જો વર્ગમૂળ 5 એનું વર્ગમૂળ કાઢીશું તો 2.236 અને પાછળ અંક ચાલુ રહેશે. તો આપેલી સંખ્યા એ કઈ બનશે? અસંમેય સંખ્યા બનશે. અસંમેય સંખ્યા એટલે કે જુઓ, કોઈ અસંમેય સંખ્યા એની બાદબાકી હોય, ગુણાકાર હોય, તો એ જે જવાબ મળશે એ કેવો મળશે? અસંમેય સંખ્યા જ મળશે. પછી એ સરવાળો હોય તો પણ એ અસંમેય સંખ્યા મળશે. ચલો નીચે 2, 3 પ્લસ વર્ગમૂળ 23, 12 માઇનસ વર્ગમૂળ 23. તો આનું સાદુરૂપ આપીએ. 3 પ્લસ વર્ગમૂળ 23, અહીંયા આગળ આ માઇનસ વર્ગમૂળ 23. તો આ પ્લસ વર્ગમૂળ 23 અને આ માઇનસ વર્ગમૂળ 23 કેન્સલ થશે. આ પ્લસ માઇનસ શું થાય? માઇનસ, એટલે બંને બાજુ કેન્સલ. તો વધશે શું? ખાલી 3 બાકી રહેશે. હવે કોઈ સંખ્યા આપેલી હોય એના નીચે શું હોય? હંમેશા 1 હોય, એટલે આને કઈ રીતના લખી શકાય? 3 અપોન 1. તો આ સંખ્યા કઈ બનશે? આ સંખ્યા બનશે સંમેય સંખ્યા. 3 અપોન 1 એ સંમેય સંખ્યા બનશે. ચલો એના આગળ 2 વર્ગમૂળ 7 અપોન 7 વર્ગમૂળ 7. આ બે સંખ્યાઓ આપેલી છે, જેમાં એક સંખ્યા એ અસંમેય છે. વર્ગમૂળ 7 એ કેવી સંખ્યા? અસંમેય સંખ્યા છે કે જેનું વર્ગમૂળ નીકળતું નથી. બાજુમાં જે બે આપેલા છે એક સંમેય સંખ્યા છે. તો એ સંમેય સંખ્યા અને અસંમેય સંખ્યા બંનેનો ગુણાકાર કરીએ તો કઈ સંખ્યા મળશે? તો અસંમેય સંખ્યા મળશે. એટલે આ રીતના હોય, જુઓ, 2 ગુણ્યા વર્ગમૂળ 7, નીચે 2 ગુણ્યા વર્ગમૂળ 7. હવે ગુણાકારમાં કેવું હશે? ઉપર નીચેની સરખી સંખ્યા હશે એ કેન્સલ થાય, એટલે વર્ગમૂળ 7 અપોન વર્ગમૂળ 7 કેન્સલ. તો કઈ સંખ્યા વધશે? 2 અપોન 7. હવે જુઓ, આ પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, તો આને શું કહીશું? સંમેય સંખ્યા કહે છે. સરખી સંખ્યા ઉપર નીચે કેન્સલ થાય, 2 અપોન 7 પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, એટલે એને કહીશું સંમેય સંખ્યા. ચલો આગળ, 1 અપોન વર્ગમૂળમાં 2. અહીંયા આગળ વર્ગમૂળ 2 જેનું ચોક્કસ વર્ગમૂળ નીકળતું નથી, એટલે કેવી સંખ્યા બનશે? અસંમેય સંખ્યા બનશે, જેનો એક સાથે ભાગાકાર કરીશું એટલે અસંમેય સંખ્યા મળે છે. તો આપેલ સંખ્યા કઈ મળશે? અસંમેય સંખ્યા.
ચલો નીચે 2 અને પાઈ. અહીંયા આગળ પાઈની કોઈ કિંમત મૂકવાની નથી અને પાઈની કિંમત આપેલી પણ નથી. ખાલી પાઈ જે એક ચિહ્ન કે જે અસમ્ય કહેવાય કે સંમેય કહેવાય, તો પાઈનું ચિહ્ન આવશે તો એને શું કહેવાય? અસમ્ય સંખ્યા કહે છે. પછી ભલે એની સાથે બે ગુણાયેલા હોય કે ન હોય, આ પાઈ આવે તો એની કિંમત નહીં, પણ એ ચિહ્નનું શું કહેવાય? અસમ્ય સંખ્યા કહે છે. એ આગળ અસમ્ય સંખ્યા. પણ જો આ રીતના આપેલું હોય 22/7, પાઈની કિંમત કેટલી? 22/7, તો આ 22/7 એને શું કહેવાય? સંમેય કહેવાય, સંમેય સંખ્યા. કેમ સંમેય સંખ્યા? તો એને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, એટલા માટે આ 22/7ની સંમેય સંખ્યા કહેવાય. પણ જો પાઈ આપેલા હોય તો પાઈને અસંમેય સંખ્યા કહે છે. ચલો હવે જોઈએ દાખલા નંબર 2. સાદું રૂપ આપો. 3 પ્લસ વર્ગમૂળ 3, બીજા કૌંસમાં 2 પ્લસ વર્ગમૂળ 2. અહીં આગળ ચારે ચાર સંખ્યાઓ કેવી અલગ આપેલી છે. તો શું કરવાનું? આગળના કૌંસ એની પહેલી સંખ્યા 3, એને આ પાછળના કૌંસ સાથે ગુણીએ તો 2 પ્લસ વર્ગમૂળ 2. ચલો પછી આ પ્લસ વર્ગમૂળ 3 એટલે પહેલા કૌંસની બીજી સંખ્યા, એને પણ પાછળના કૌંસ સાથે ગુણીએ તો 2 પ્લસ વર્ગમૂળ 2. ચલો પહેલાં શું કરવાનું? આ કૌંસ એને અલગ પાડી દઈશું, આ પહેલી સંખ્યા સાથે પાછળના કૌંસને ગુણીશું, પછી આ પ્લસ 3 તો પ્લસ 3, પછી આ બીજા કૌંસને પણ ગુણીશું. ચલો સાદું રૂપ આપીએ આનું. આ 3 એનો અંદર થશે ગુણાકાર, 3 ગુણ્યા 2 3 દુ 6 પ્લસ 3 ગુણ્યા વર્ગમૂળ 2 એટલે કઈ રીતના લખાય? તો આ રીતના 3 અને વર્ગમૂળ 2. વર્ગમૂળ 2 એ અસમ્ય સંખ્યા છે, 3 એ સંમેય સંખ્યા છે, એટલે બંનેનો ગુણાકાર થશે નહીં. તો શું કરવાનું? 3 એમના એમ લખવાના, વર્ગમૂળ 2ની પાછળ. ચલો પ્લસ અહીં આગળ પણ જુઓ વર્ગમૂળ 3 અને અંદર છે 2, તો શું કરીશું? 2 આગળ લખીશું અને પાછળ આવશે વર્ગમૂળ 3 પ્લસ વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 2, બંને સંખ્યાઓ કેવી? વર્ગમૂળમાં, તો બંનેનો ગુણાકાર 3 દુ 6, બંને વર્ગમૂળમાં, તો અહીં આગળ આવશે વર્ગમૂળ. તો આપણો જવાબ કયો બનશે? 6 પ્લસ 3 વર્ગમૂળ 2 પ્લસ 2 વર્ગમૂળ 3 પ્લસ વર્ગમૂળમાં 6. હવે આગળ આનું સાદુરૂપ આપી શકાય નહીં, તો આ બનશે આપણો જવાબ. ચલો જોઈએ આગળ દાખલા નંબર 2. 3 પ્લસ વર્ગમૂળ 3, બીજા કૌંસમાં 3 માઇનસ વર્ગમૂળ 3. તો આ રીતના એને દર્શાવી શકાય. જો એક પ્લસ છે એક માઇનસ છે, તો એ માઇનસ બી નો વર્ગ અને અલગ પાડીએ તો એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. ચલો એનો વર્ગ એટલે કેટલો? અહીંયા આગળ એ એટલે 3 આવશે અને બાજુમાં બી એટલે શું આવશે? ઋણ 3. તો ચલો એનો વર્ગ એટલે 3નો વર્ગ, ચલો બી એટલે વર્ગમૂળમાં 3નો વર્ગ.
3નો વર્ગ એટલે 9. આ બાજુ વર્ગ અને વર્ગમૂળ થશે કેન્સલ, તો આવશે 3. ચલો 9માંથી 3 બાદ કરો તો શું જવાબ આવશે? 6. તો આનો જવાબ બનશે 6. ફરીથી આપણે જોઈએ, સંખ્યાઓ બંને કૌંસમાં કેવી સરખી આપેલી છે? એકમાં પ્લસ, બીજામાં આપેલું છે માઇનસ. તો એ માઇનસ બીનો વર્ગ એ નિત્યસમનો ઉપયોગ કરીશું. જો વચ્ચે માઇનસ હોય તો શું આવશે? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. એ એટલે 3નો વર્ગ, બી એટલે ઋણ 3નો વર્ગ એટલે વર્ગમૂળમાં 3નો વર્ગ. 3નો વર્ગ એટલે આવશે 9. અહીં આગળ વર્ગ વર્ગમૂળ થશે કેન્સલ, એટલે આવશે 3. 9માંથી 3 જો એટલે શું જવાબ આવશે? 6. ચલો આગળ, અહીંયા આગળ વર્ગમૂળ 5 પ્લસ વર્ગમૂળ 2 એનો વર્ગ આપેલો છે અને વચ્ચે કઈ સંખ્યા? વચ્ચે કયું ચિહ્ન? પ્લસ. તો આ રીતના બનશે એ પ્લસ બીનો વર્ગ. આ નિત્યસમ બનશે. તો ચલો આને અલગ પાડીએ તો શું આવશે? એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ. હવે અહીંયા આગળ એ એટલે શું આવશે? વર્ગમૂળ 5 અને બી એટલે વર્ગમૂળ 2. એ કિંમત આમાં મૂકીએ તો એનો વર્ગ એટલે વર્ગમૂળ 5નો વર્ગ પ્લસ 2, ચલો એ એટલે વર્ગમૂળ 5, બી એટલે વર્ગમૂળ 2 પ્લસ બીનો વર્ગ એટલે આવશે વર્ગમૂળ 2નો વર્ગ. આ રીતના થશે એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ. એની અંદર કિંમત મૂકીએ તો વર્ગમૂળમાં 5નો વર્ગ પ્લસ 2 વર્ગમૂળમાં 5 વર્ગમૂળમાં 2 પ્લસ વર્ગમૂળ 2નો વર્ગ. ચલો અહીંયા આગળ વર્ગ અને વર્ગમૂળ થશે કેન્સલ, તો શું આવશે? ખાલી 5 પ્લસ 2 વર્ગમૂળ 5 વર્ગમૂળ 2. ચલો પ્લસ અહીંયા આગળ વર્ગ અને વર્ગમૂળ કેન્સલ, તો ખાલી શું આવશે? 2. ચલો આગળ સાદું રૂપ આપીએ. આ 5 વત્તા 2 એટલે કેટલા થશે? 7. તો 7 પ્લસ અહીંયા આગળ 2, આ બંનેનો થશે ગુણાકાર. બંને સંખ્યાઓ વર્ગમૂળમાં આપેલી છે એટલા માટે તો 5 દુ કેટલા થશે? 10. તો વર્ગમૂળ 10. આ બનશે આપણો જવાબ. જો હવે અહીંયા આગળ આ 2 અને વર્ગમૂળ 10 એ વચ્ચે શું હશે? ગુણાકાર, ભાગાકાર, ગુણાકાર, સરવાળો અને બાદબાકી. પણ ગુણાકાર થશે નહીં, કેમ? તો એક સંખ્યા સંમેય અને બીજી સંખ્યા અસંમેય આપેલી છે એટલા માટે. તો અહીંયા આગળ શું લખ્યું છે આપણે? 7 પ્લસ 2 વર્ગમૂળ 10. ફરી એક વખત આ દાખલાની ચર્ચા કરીશું. જો એક જ રકમ ઉપર વર્ગ આપેલો અને વચ્ચે ચિહ્ન કયું? પ્લસ. તો નિત્યસમ આવશે એ પ્લસ બીનો વર્ગ. હવે એને અલગ પાડીશું તો એનો વર્ગ પ્લસ 2ab plus બીનો વર્ગ. કિંમત મૂકો, એ એટલે કેટલા? વર્ગમૂળ 5નો વર્ગ, 2 એ એટલે વર્ગમૂળ 5, બી એટલે વર્ગમૂળ 2 પ્લસ વર્ગમૂળ 2નો વર્ગ. અહીંયા આગળ વર્ગ વર્ગમૂળ કેન્સલ એટલે 5, 2 વર્ગમૂળ 5 વર્ગમૂળ 2 પ્લસ વર્ગમૂળ વર્ગમૂળ અને વર્ગ એ બંને કેન્સલ થશે, શું આવશે? 2. ચલો 5 વત્તા 2 એટલે આવશે 7, 2 અને અહીંયા આગળ વર્ગમૂળમાં 5 અને 2 એનો થશે ગુણાકાર એટલે 5 દુ 10, તો વર્ગમૂળ 10. તો 7 પ્લસ 2 વર્ગમૂળ 10 એ આપણો જવાબ બનશે.
ચલો આગળ વર્ગમૂળ 5 ઓછા વર્ગમૂળ 2, અહીંયા આગળ વર્ગમૂળ 5 વત્તા વર્ગમૂળ 2. તો કયું બનશે? ઉપરના જે રીતના નિત્યસમ હતો એ રીતના. જો અહીંયા આગળ કયો હતો? 3 પ્લસ વર્ગમૂળ 3. બંને બાજુ સંખ્યાઓ કેવી હતી? સરખી, ખાલી અંદર એ ચિહ્ન અલગ હતું. અહીંયા આગળ જુઓ, બંને બાજુ સંખ્યાઓ કેવી છે? સરખી આપેલી છે, ફક્ત અહીંયા આગળ માઇનસ અને અહીંયા આગળ પ્લસ. તો ચલો આ રીતના લખાય એ માઇનસ બીનો વર્ગ, તો એનો વર્ગ ઓછા બીનો વર્ગ. ચલો એ એટલે વર્ગમૂળ 5નો વર્ગ અને બી એટલે વર્ગમૂળમાં 2નો વર્ગ. એ કયો આવશે? વર્ગમૂળ 5, બી વર્ગમૂળ 2. ચલો આ બાજુ વર્ગ વર્ગમૂળ કેન્સલ, તો 5 ઓછા વર્ગ અને વર્ગમૂળ કેન્સલ, તો 2. તો 5માંથી 2 જશે તો શું આવશે? 3. તો અહીંયા આગળ આપણો જવાબ બનશે 3. તો આ રીતના યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને તમે દાખલા ગણી શકો. અહીંયા આગળ આપણે દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 જોયા.